જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવ્યા છે કમલીવાળા ને ઇલ્લુ આપણા હંગાત જમવા બેઠો હોય ને કઢી ખીચડી ખાય છે ને એને કોઈક મંગાવી તું મારા હંગાત. હું મંગાવી દીધું તે?
વિડીયો નાખ્યું.
હા?
તે વિડીયો નાખ્યું, વાત મળી.
વિડીયો નાખ્યું ને? હું મંગાવી તું?
નૂડલ્સ.
નૂડલ્સ મંગાવી તું ને હાલ ખાય છે કઢીને ખીચડી. તો આવું ખાતા હોય તો બોડી બને.
ખીચડી.
ને આમાં કા સિદ્ધરાજ ને પેલી માં કા આપણે જાડુ. હવે જાડુ બની ગયો એટલે એનું નામ જાડુ પાડ્યું હોય ને ખિસકોલી ને આમાં કા વનુ.
પપ્પા, મેં એનું નામ વાળી કહું?
હા. હા.
કટોરી. કચરો આવે ને એમાં નાખ દો.
હે?
કચરો
ને આમાં કા આપણે બેઠો છો, હાલ ખાઈ રહ્યો આવ્યો પેલો હવે. ને કાલ ખાવાની ચી મજા આવી ગઈ હતી? કેટલી આઈટમ હતી ખાવાની? ધ્રુવ નતો લ્યા.
હતો, હતો.
ચોકણ?
અરે બેહાણા.
આપણે મેહાણા જઈએ.
હા, મેહાણા હતો.
કેટલું વસ્તુ બનાવી તું? હે? તો કાલે ગયા હતા આપણે મહેસાણા ને લગભગ પિઝાની અંદર વસ્તુ અમે ખાધી ને તો 100 થી 7 આઈટમો ખાધી, ચાઇનીઝ વસ્તુ. આવો આવો, ખાવું છેડો. જમીને આવ્યા તમે? આવો, તને જમી લો. અમે તો હવે જમવા બેઠા, કઢી ખીચડી ઠરતી નહીં, ઊની લાય છે એટલે ઘડી કોઈક થોડો ઘણો વિડીયો બનાવી દઈએ. અને એલું આપણા અંગાત વસ્તુ મંગાવી, પણ હું લાવવાનું ભૂલી ગયો. પણ એલું જમવા બેસી ગયો એટલે હવે કોઈ વાંધો નહીં. ને આમાં કે આપણે વિનુભા જો ચમચી લાયા તો ઠરી ગયું હે. અમારા છે ડોકરીઓ હાથમાં બાજરીનો છે. એલું તીખું જ નહીં લાગતું ને એવું? ને આજે આખો દિવસ આપણે રહેવાનું છે કમલીવાડા, તો જે થોડું ઘણું કામ બાકી રહી ગયું હોય એ બધું પૂરું કરવાનું છે. અને જે કામ આપણે ભરાવે છે એ કામ પૂરું કરવાનું. બીજું વિપુલ આવી ગયો, વિપુલ જમવું દે.
મારે જમવાનું બાકી છે.
ના.
એ જમીન આયા લે.
કોણ જમીન આવ્યું? તો ચલો, બાળુબાને બધા આવી ગયા.
અમે તો વહી રાખ્યું ત્યાં. હું જમ્યા આગળ આવતો કીધું હોય જમવા, હોય જમશી બધા.
મગન, પેલો બાઇક સાઈડમાં કરજો, પેલી ગાડી આવી.
આ બાજુ બધા.
ફૂમતાળજી. તો નામ લખેલું જોઈ લે. તે ચો દોરાઈ લે. તમે જ બનાવી ને? હા, આ ભાઈ આપણે પ્રિન્ટિંગ બનાવી ફૂમતાળજીની, જોરદાર બનાવી. હા.
પથ્થર ને મસ્ત લાગે ને આવી તો એ ના.
હરીન જોરદાર લાગે ઝુમ્મર.
એ રાતે ઉમર કેમેરા તો દેખાણું જ નહીં.
કેમેરા બતાવ. હા, હવે બતાવી દઉં કેમેરા.
હા, હાથીડો.
બસ હાથીડો, હાથીડો નહીં, હાથીડો ઉપર હે, ઝુમ્મર તો અલગ હે.
આ ઉપર કહું તાણે ઉપર મેં હાથીડો કહું, એને ઝુમરની ઉપર વાત તો મસ્ત લાગે.
ઉપર આપણે ઝુમ્મરની વાત થઈ હતી. ડન ડન, તમે કોઈ રાઈટ, તમે કોઈ અમારે માનવું પડે.
એ છોકરીઓ બતાવ.
અને આજ આપણે મંદિર કમ્પ્લીટ સાફ સફાઈ થઈ ગઈ છે અંદરથી, પછી તમને બતાવશું પૂરું કામ થઈ જાય પછી. કરણ
હા, અંદાજે આપણે કન્યા પણ કમી કરાવી. હવે આ સાફ સફાઈ કરી બધી એરિયા પડે છે ને એટલે બધા નાખી છે.
હાજર હાજર રહો, હાજર હાજર રહો એટલે બધા કમ્પ્લીટ. વારો, એક જ મિનિટ, એક જ મિનિટ, વારો વારો વારો. આ બાજુ આવતા રહો, હમણાં આવતા રહો.
પેલા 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 જોઈ લે.
કને
ચિંતાજી મારા હાથમાં
બંકો
નિર્મલજી, લજો મારો એક ફોટો.
હવ
મારી ગિફ્ટ નહીં પાછી હો.
તો કની ગિફ્ટ યારી?
વાઘુભાઈ.
વાઘુભાગ બળુબા
પબ્લિકને એવું લાગશે કે અરે એનું ખોલતા હશે, પેલા બે એને એનું ખોલી એટલે ગિફ્ટ.
ના રે, અલગ ટેપ મળશે એટલે તમારે બધાની પેન્ટિંગ બની જાય.
ના ના, અમારે તો એક જા ફૂમતાઈ ની આવી એટલે બધાની આવી જ છે.
એક આ એટલે ભાઈ અમારે હો.
અમારે ફૂમતાજી વાઘુજી ની આવી એટલે અમારે આખી ટીમ ની આવી. બધી ગિફ્ટ જ છે ને યાર. હા, એ મોટો ભાવ. હા, વિખરેલા વાઘની ખોલી તશે
વાઘુભા
હા,
વાઘ હતા, વાઘ છીએ અને વાઘ રહેવાના.
તો વાઘુબા હાજર નહીં એટલે એની ગિફ્ટ મેં લઈ લીધી.
ભત્રીજાની.
હા,
ઓકે,
લખ્યું સૌ જોજો અંદર.
હા, વાઘ હતા, વાઘ છીએ અને વાઘ રહેવાના. વાહ ભાઈ વાહ, જોરદાર ડાયલોગ.
જોરદાર જોરદાર.
વાઘુભાનો ડાયલોગ.
હા,
હા, ડાયલોગ છે વાઘુબાનો.
તો જય માતાજી મિત્રો, આપણે દિવસે જમીન પછી હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો હોય ને નાઇટના વાગ્યા છે કેટલા?
1:30, 1:31.
1:31 થઈ છે ને આપણે નાઇટમાં કોમ ઘરનું ચાલુ છે. જે આ ધોબલા ઊભા કર્યા છે આપણે તમને પહેલાં બતાવી દઉં, ખબર પડે. જે આ ધોબલા ઊભા કર્યા ને બધા નાઇટમાં ઊભા કર્યા છે ને એનું વાયરિંગ આપણે રાતમાં જ કોમ લીધું હોય. તો હું, બળુભા અને આપણે નીલમલસિંહ ને ભરતસિંહ, ભૂપતસિંહ આટલા જણા જાજી રહ્યા હો ને હાલ અમે ડબલે ડબલે મેલતા મેલતા જ એક એક ધોબલે. તો નાઇટ લીધી છે. આ પડી જો ડબલું આરી અમને કોમ આ લીધું ને નીલમલસિંહને કોમ આ લીધું આ વાયર સોલવાનું. તો એમને એનું ભરતસિંહ સોલે તો બધા વાયર સોલી કાઢ્યા છે ને આપણે બળુબા ભાઈ જઈએ પણ એ મકાન જઈએ. બાપુ જાજીને આયા, હુઈ ગયા હતા ને વાઘુબા તો ગાડી મૂંઝાઈ. તો જો અમારે આ કનુભાઈ, અનિલ, બળુબા તો ગયા.
કેટલા વાગ્યા?
1:30 વાગ્યો. હું તાપણી પણ બતાવી દઉં આપણે જે જગ્યા પર
જોજો અમે તો
લાઈટ દેખાતી નહીં મારે, આ લાઈટ હોમી પડે ને એટલે નહીં દેખાતું. અમારા બળુબા બે શબ્દ બોલશો નાઇટમાં?
રાતના ખાસા વાગી ગયા છે.
1:30 વાગ્યો.
1:30 વાગ્યો.
અને નવી હેર સ્ટાઇલ બળુબાની, નવી હેર સ્ટાઇલ. ઊંઘ આવી હે, ઊંઘ તો અમને આવી હે. તો કોમ પટે પછી આપણે ઘેરે જ જવાનું છે, કેમ કે બહુ મોડું થઈ ગયું હે. લગભગ આયા અમે 9 વાગે આયા હતા. જપ નહીં જો આ પટ્ટા બટ્ટા નાખીને ઘરે ફરી જઈએ, ઘડી કોમ જઈએ, ઘડી કોમ આવીએ, ઘડી તાપવા જઈએ ને કોમ ચાલુ એ જગ્યા પર આવીએ. તો કનુભાઈ મથી
ડબલું લગાવી દીધા.
અને અનિલ જો બાઇક લઈને આવ્યો છે, વર્ત ઠરી જવાનો છે.
બાઈક તો મેલ દે એનું.
તો અમે મને ખબર હતી.
ઠંડી તો લગી રહી.
હમ.
ઠંડી તો લગી રહી. ના, ઠંડી નહીં તો ઠંડી.
તો બળુબાને આપણે બાઇક આલ દઈએ ને ગાડી હું લઈ જાઉં.
બળુબા, તમે આ વાયર બધા સોલ્યા છે ને એટલે તમને ઠંડી ગરમી લાગી લાગે તમને.
અમે તો તાપે બેઠા હતા કઈ ના, હું ને બાપુ ના વાઘુબાન બધા આપડે જલુબાન બધા ઈકણ જ હતા. આજ ખરેખર નિર્મલસિંહ બહુ મથ્યા છે. મેં જ ખાલી પોલ માર્યો હોય કેમ કે હું તાપે જ બેહી રહ્યો હું. નિર્મલસિંહ લગભગ આયા ને તારના આ જગ્યા પર જ છે ના. અમે યાર સટકી ગયા હતા તો એ થોડું ઘણું. ને ભૂપતસિંહ આખા દિવસ ના હોય છે, કાધું એકણ છે.
અમે નતા.
ભરતસિંહ હતા. હા, ના, ભરતસિંહ હતા.
10 મિનિટ જઈને ઘેર જઈને આવ્યો.
કોક વસ્તુ લેવા ગયા હતા, વસ્તુ લાવી ઘેર આલીને આયા.
ભાઈ, કપડા લેવા ગયો તો કપડા ઘેર આલીને આવ્યો. કદાચ આગા પાછા હોય તો શું થાય બાપુ, એટલા માટે.
સાચી વાત, સાચી વાત.
બાકી કશું હું
તો ભરતસિંહ, ભૂપતસિંહ બંને હાજર હતા, અમે હાજર નતા, અમે લેટ આયા હતા. ને ભરતસિંહ તો લગભગ 1:30 વાગ્યો એટલા ઘડી હોય જ છે, હવારના આયા તારના. તો ચલો, આપણે ઘડીક રહીને પછી મળીએ. કેટલા વાગે આપણે ઘરે નીકળીએ પછી. જય માતાજી. તો વાઘુભા આવી ગયા, તો આપણે વાઘુભા એટલા હતા, બાકી તો વાઘુભાને બતાવી દઈએ કે વાઘુભા હાજર જ છે. તો 3 વાગી ગયા છે ને આપણે રમેશજી ચા મેલીને લાયા છે, તો ચા પીને પછી આપણે કોમ ચાલુ કરીએ. તો જો બાપુ ચા પીવી.
અનિલ અને કઈ ત્રણ જણા ભેગા જાય એક જણા.
શું થયું?
વાતમ પડેલા હાર્યા.
ને પેલી મકા બળુભા આપણે રમેશજી.
અંજાન મારા ફોન આવ્યો તો શું?
ને આમાં આપણે સલ્લુ ને અમારા કનુભાઈ વાયરમેન. ખરેખર વાયરમેન ની તો વાત જ ના થાય, જેમ કે રાતના 3 વાગે માંથી લાયો ચાલાવો કે.
આજે લાઈટ ચાલુ કરવી એ કરવી.
હા, લાઈટ ચાલુ કરીને જ ઘેર જવું છે આજ. ભલે 6 વાગી.
હાલ મેલી.
હાલ જ મેલી કનુભાઈ, આપણે બાજુમાં જ મેલી.
ઊની કરીને લાયા છે પડી હતી. એ પછી કનુભાઈ ની શું હતી?
અલ્યા ભૂખા.
લાઈટ ચાલુ કરવાની કમિટમેન્ટ હતી.
કમેન્ટમેન્ટ કરી હતી. હા, જઈએ. હું ચા તો પીવા દે મને, ચાલો કે થોડી.
એ ભૂખા.
લાવ મને ચા લાવ, અમે બળુભાઈ બે જઈએ. પેલું
કનુભાઈએ કેવું કર્યું ખબર?
અંદર બહાર કાઢવો પડશે ને.
તો ચા આવી ગઈ, ચા પીને આપણે પાઇપ લેવા જવાનું છે.
પાવડા તો લોટ
આપણે બોર રહ્યો એક પડી છે. ના, આમાં ટાઈમ પાસ આમાં ખાલી બળુભા બે જણા જઈએ ને ઓટો મારીને આવીએ. આ લાઈટ ચાલુ કરાવવા રે આટલા વાગે આવતી. ખરેખર આઈમ ફસાઈ ગયો છું. બાઈકે નહીં લાવ્યો, ગાડી નહીં લાવ્યો હું. હં. બાઈક હતું તો મૂકું કરણ તું લઈ જા, બાઈક આલીને હલવાનો. હા, તો ફાઇનલી લાઈટ ચાલુ કરી નાખીએ ને વાગ્યા છે 4. તો 4 વાગે આપણે કોમ પટી ગયું હોય, જે લાઇટિંગનું આપણે લીધું હતું કોમ એ પૂરું કરી નાખ્યું હોય.
હવે આ લાઈટે બેસીને અમારા છોકરા ભણે કે મસ્તી કરે કે બેહી, બરોબર બેહવા દેજો બાયણે. અને અત્યારે જો અનિલ અનિલ હતો ભાઈ. અરે પછી આવે ને તમે લાઈટ બંધ કરશો ને તો અરે કહે.
અને
આજે જઈએ છે કેનાલ ઉપર, તો ચેક કરી લઈએ કે મમરા નાખે માછલીઓ આવે કે નહીં આવતી. હાલ તો આપણે ખાલી આટલું જ લાયા, ચેક કરવા માટે જ લાયા. જો આવતી હશે તો પછી આપણે વધારે લાવીએ, કેમ કે તમને એવું લાગે પાછું કે ચાર મમરા લઈને પાછા નાખવા હેડે, એવું નહીં. આ તો ખાલી ચેક કરીએ પહેલાં કે માછલા આવે કે નહીં આવતા. આયા પછી તો આપણે ઘણું બધું નાખવું ત્યાં આગળ, તો ચેક કરી લઈએ પહેલાં આવે કે નહીં આવતા. એ દોડતી લે.
મિની મિલિટરી ચાલુ હો.
મિલી મિલિટરી તો જઈ બહુ પહેલાં રમતા એ ગેમ, હવે તો રમવી નહીં ગમતી. આપણે લગભગ હજી ગણ પબજી ફાઈ નહીં કે ફ્રી ફાયર નહીં ફાઈ, કોઈ ગેમમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નહીં પડ્યો. ખાલી એક ગેમ આવતી પહેલાં જૂના જમાનાની જે આવતી રમવાની, જે મેળામાં મળતી, એ ગેમ બહુ રમેલા. ને હવે અમારે કિશનીને જો હવે એન્ડ્રોઈડ ફોનમાં પબજી રમે છે, પછી ફ્રી ફાયર રમે છે, મિની મિલિટરી રમે છે.
નહીં અમે અભિજ્ઞ બે હોમા હોમ રમતા હતા.
ભાઈ અમનચી ના ખબર પડે. તો આપણે આવી ગયા છો કેનાલે, ને જોઈ લઈએ કઈ જગ્યા પર નાખે એવું છે.
કદાચ પહેલા ના આવતું હોય. પેણે જબ્બર આવે.
કઈ જગ્યા પર? ડેમ ઉપર?
ઓવા, ફૂલ ઉપર.
એટલે બધે શેઠું નહીં જવું આપણે. હાલ ચેક કરી લઈએ, જો માછલીઓ આવતી હોય તો હોજે વધારે લાવીએ આપણે મમરા. કેમ કે મોમન મંદિરે તો હું જાતો જ રવિવારે રવિવારે નાખવા માટે, પણ હમણાંથી જાતો નહીં, જેમ કે હમણાં કામકાજ એવું હોય ને એના કારણથી આપણે મોમાના મંદિરે જવાતું નહીં. એટલે આમ તો પહેલાં ગેરેજમાં હતો એટલે ટાઈમે જ હતો આપણા ભાઈ. હવે શોપિંગ ઉપર હું સવાર વહેલા જવું પડે ને હોજે આપણને રજા મળે, એના કારણથી મોમાના મંદિરે જવરાતું નહીં. જેમ કે આમ તો ડેલી રવિવારે અમારે બોધેલો હતો વિપુલને બે એને કે મમરા નાખવા જવાનું એટલે જવાનું જ, પણ હમણાંથી નહીં ગયો. લગભગ બહુ ટાઈમ થઈ ગયો હે, 6 મહિને જેવું થઈ ગયું કે 6 મહિનાથી મોમાના મંદિરે નહીં ગયો.
ચેલેન્જ વાત ખબર તમે યાદ જઈને આવતા.
હા, ચેલેન્જ વિડીયો હતો ને એટલે પહેલાં હું જાતો હોય પૂર્વાભાઈ દર્શન કરીને આપણે મોમાના મંદિરે ત્યાં આગળ મમરા નાખીને આવીને પછી જ આપણે ચેલેન્જ વિડીયોમાં આવતા. પણ લગભગ હમણાંથી ટાઈમિંગ એવું બની ગયું હોય ને તો ચો જવરાતું જ નહીં, એના કારણથી આપણે આજે ચેક કરી લઈએ. જો આટલામાં માછલીઓ આવતી હોય તો અમારે તો નજીક પડે, બહુ મજા આવે આટલામાં. તો આપણે ડેલી નાખશું, એવું નહીં કે એક દિવસ ડેલી નાખશું ને બહુ મજા આવે છે. હવે તો ઉતરે એવું નહીં ને છે, તો પેલીમાં કાંઈ ઉતરે એવું છે?
નિમો કાંઈ નહીં, આટલે જ નાખી હાલો. આટલે પર રડતા કરો ખાલી લગી.
ના રળી પકડજે, તોડજે, પડી જાય.
માતા
આટલા તો ના આવી યાર, ના આવે. તો જોઈ લઈએ માછલીઓ આવે કે નહીં આવતી. આવે તો સારું છે, તો મજા આવે. અને લગભગ અમને કેનાલનું કામ ચાલુ છે, જે બધું સાફ સફાઈ કરેલું હોય. આ કેનાલ ચાલુ ને ચાલુ જ રહે, બંધ નહીં થતી કોઈ દિવસ, બારે માસ ચાલુ જ હોય. કઈ જગ્યાથી પાણી આવે કેનાલમાં તો આપણને ખબર છે નહીં. ના આવે માછલા, ખોટા નાખી ના દે તો ના આવે તો આપણે પેલી મકા જઈએ પછી.
પેણે આવે પુલ ઉપર, પુલ ઉપર જબર આવે.
જોઈ એ તો ના આવે, એ આવી જુ ખરા કોક.
એ તો એમ એમ જીવડે તઈ ખાલી પેણે હાલો ઈકન ન્યાચે તરતી જ હોય ખાસી બધી જબ્બર.
ચલો તો એ મકા જઈએ હેડો, આપણે તો શું હતો.
હવે હળો ખાલી હેડવું જ છે ને.
ચલો તો આપણે એ મકા જઈએ પછી મળીએ. એ મકા રસ્તામાં જ આપણે જો આગળ પુલ છે, રસ્તો ઓળણવાનું જે બનાવેલું છે એ જગ્યા પર કિશન કે આવી તો એમાં કાં જઈએ આપણે હવે. કિશન બોલ્યો, કિશન મમરા નાખ્યા તો નહીં છે, બકાઈને લઈને અડ્યો હું એમ કરી. ચલો આપણે ત્યાં આગળ જઈને જ મળીએ. જય માતાજી. તો આપણે આવી ગયા જગ્યા પર. ઓય ના આવે ને તો તારી વાત છે. ભોય ના પડી ના છે એટલે હવે આવું અંદર પડ્યું.
આ બધું સેવા.
શેવાળ છે ને. ના ને તો તારી વાત કીચે.
થોડી વાર વેટ કરો, હાલ હોઈ ગયા છે.
બોલાય નેની નેની માટલી હોય.
ને ને નહીં યાર.
હમ.
આઈ આઈ.
જો આઈ.
આઈ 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 એક આઈ.
એક ના આવી જોવે.
આઈ આઈ આબા મળી જો.
ને ને ની ની.
હમ. આઈ.
મોમાના મંદિરે જોરદાર આવે ખરેખર. આમ ટોળે ને ટોળે આવે, એનું ઝુંડ લઈને આવે ને ઘડીક વારમાં મમરા હોય ને ખાલી કરીને જતા રહે.
આટલા નહીં.
આ પાણી હેડતું હોય ને એટલે નહીં આવતા, બેઠેલું પાણી હોય ને.
જેટલી સ્પીડમાં જાય ખબર હારી?
હમ.
પાણી બહુ સ્પીડમાં જાય.
હમ.
ભારો આટલા આટલા હારી કિનારે આવશે હોય.
જી કિનારે. તું જગ્યા બદલવા આવે કશું કોઈ આવતું નહીં યાર. એટલે જ હું મમરા ઓછા લાવ્યો હતો, જેમ કે ખોટા બગડી પછી પેલા જોયા આગળ ના લાવી દેવાય. ના શું હેડ હવે પોય જાય હો અસુબાનો.
ના, આ તો કોઈ ઊંડું નહીં, તું પેલો ટોટો પડી જો.
ટોટો પડે સાચી વાત, લાઈટ ચાલુ હોય યાર.
આટલે નાખો.
ના તો ખાવા પડી જાય હશે તો.
હોય તો નહીં જો, મમરા ના જો.
જતા રે મમરા તાર.
આઈ આઈ આઈ.
જો આઈ.
આઈ આઈ જો.
મને નહીં લાગતું કે આવે આજ, જેમ કે હાથ નહીં હારા. મારા હાથથી નાખવા દઈએ થોડું.
લે.
ફોન કરવા દઈએ જો આવે તો. મારે તો મમરત ભાઈ નહીં જોઈને એવું લાગે.
સેવ હોય પડી.
સેવાળી રહી ચકલા ખાયું હતો નહીં. તો માટલીઓ તો ના આવી. તો ચલો હવે હાલ ને આવી, હાલ ટાઈમ નહીં એનો. ચલો.
ખાતા હેડે જી હડો તા.
ખાવા થઈ જાય કે પછી ચકલી માટે નાખી દે કે હોય એટલે વાંધો નહીં. તો ચલો આપણે ઘડીક રહીને પછી મોડા ઓટો મારીએ હોજે જો આવી તો કરણને બધા આવીએ. હાલ તો જઈએ આપણે ઘરે.
બધા આવશે ને એટલે આવશે માછલી હો. આપણે બે જણા જઈએ હાની લાગે.
તો ચલો પછી મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.